નમસ્કાર, હું છું GopiGhanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હવે વિરોધનો વમળ જે છે એમાંથી ભારતીય જનતા પાર્ટી બહાર નીકળી નથી શકી રહી, કારણ કે પહેલા વડોદરા, પછી સાબરકાંઠા, પછી વલસાડ અને હવે પોરબંદરના ઉમેદવાર મનસુખ માંડવિયાનો વિરોધ પણ શરૂ થઈ ગયો છે. આજે બેનર્સ લાગ્યા છે, ધોરાજીની અંદર આ બેનર્સ લાગ્યા છે અને આપણી સાથે અત્યારે banni gajera જોડાઈ ગયા છે, કારણ કે banni gajera એ વ્યક્તિ છે જેણે કીધું હતું કે મનસુખ માંડવિયાને બદલી નાખો અને શહેરની અંદર કે અમે લોકો પોસ્ટર બેનર લગાડીશું. બનીભાઈ, શું કહેશો, આજે જે પોસ્ટર બેનર લાગ્યા છે એ પોસ્ટર બેનર આપ લોકોએ લગાવ્યા છે?
મેડમ, ભારતીય જનતા પાર્ટી માટે આ છેલ્લી મદદ કહેવાય. આ પોસ્ટર અમે અને અમારું જે ગ્રુપની વાત થઈ હતી અમે ગ્રુપે જ લગાડ્યા છે ને હજી તો આ 3, 4, 5 ગામડામાં જ આ પોસ્ટરનો વોર ચાલુ થયો છે. હજી પત્રિકાઓ પણ ફેંકવામાં આવશે, ઘરે ઘરે જઈને તમામ મતદાતાઓને એક એક પત્રિકાઓ આપવામાં આવશે જો ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલવામાં ધ્યાન નહીં આપે તો. પણ આ વોર ચાલુ જ રહેશે જ્યાં સુધી પોરબંદર લોકસભાની અંદર સ્થાનિકની સેન્સ લઈ અને ટિકિટની બટવારી કરવામાં નથી આવી ને અત્યારે પણ હજી પણ કોઈ પ્રકારનું માનનીય પ્રદેશ અધ્યક્ષ CR Patil દ્વારા કોઈ આશ્વાસન કે નિવેદન આવ્યું નથી, તો અમે અમારો વોર પણ જોરદાર ચાલુ રાખશું.
તમે કહી રહ્યા છો વોર તમે જોરદાર ચાલુ રાખશો, પણ તમે જે પોસ્ટર્સ લગાવ્યા છે એમાં લલિત વસોયાનો ફોટો કેમ લગાડ્યો છે? લલિત વસોયા, મનસુખ માંડવિયા, આ બે જણાના ફોટા છે.
લલિત વસોયા અમારા સ્થાનિક ઉમેદવાર છે અને આની પહેલા પણ એ પૂર્વ એમએલએ ત્યાં વિસ્તારના રહી ચુક્યા છે અને એકવાર પણ સાંસદ લડી ચુક્યા છે ramesh dhaduk સામે. એટલે લલિત વસોયાને માણસો ઓળખે છે. અમારે કોંગ્રેસ હારે કોઈ લેવા દેવા નથી, અમારે તો ઉમેદવાર અને માણસ હારે લેવા દેવા છે. બાકી કોઈ અપક્ષમાં કોઈ અમારો સ્થાનિક ઉમેદવાર ઉભો રહ્યો હોય તો અમે અપક્ષને પણ એ પ્રકારનું કોઈ વસ્તુ જાહેર થઈ નથી. અત્યારે અમને સ્થાનિક ઉમેદવાર લલિતભાઈ દેખાય છે એટલે અમે લલિતભાઈનો બાજુમાં ફોટો માર્યો છે અને અમે પબ્લિકને એ જ પૂછીએ છીએ કે આમાંથી તમને સ્થાનિક કોણ લાગે છે, તમને શું લાગે આમાં કોણ આવશે તમારા કામ કરવા માટે. એટલા લલિતભાઈનો ફોટો એક બાજુ રાખ્યો છે અને એક બાજુ બધાને ખબર પડે કે આ મનસુખ માંડવિયા છે કે જે અહીંયા કામ કરવા નથી આવવાના. અમુક લોકો તો આને ઓળખતાય નથી, એ ઓળખે એટલા માટે મનસુખભાઈને ભેગા રાખ્યા છે.
અચ્છા, લોકો ઓળખે એટલા માટે તમે મનસુખભાઈને ભેગા રાખ્યાની વાત કરી રહ્યા છો, પણ તમે પોસ્ટર્સની અંદર બહુ સ્પષ્ટ શબ્દમાં લખ્યું છે કે સ્થાનિક ઉમેદવાર જે 5 વર્ષ તમારા માટે કામ કરે. હવે માની લો કે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર ન બદલ્યા તો શું?
ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર નહીં બદલે તો અત્યારે તમે ગ્રાઉન્ડ રિપોર્ટ પોરબંદર લોકસભાનો કાઢો તો આપણે જવાહર ચાવડા અત્યારે લગભગ કોંગ્રેસમાં જવાની અટકળો ચાલુ નહીં, કુકડું ન્યા ઈ ગૂંચવાણું છે, બરોબર. અને હજી કાંધલભાઈ જાડેજાનું સમર્થન ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ દ્વારા એ કોઈ બહાર પડ્યું નથી. એટલે અત્યારે 70% પોરબંદર લોકસભા લલિતભાઈના ખોળામાં જાતી દેખાય છે અને જે બાકીની 30% બાકી રહે છે એ 30% લલિતભાઈને જીતાડવામાં અમે પૂરતી મહેનત કરશું. મનસુખ માંડવિયાને અહીંથી બદલાવવામાં નહીં આવે. આજે હું જાણું છું અને જનતાય જાણે છે કે આ ચૂંટણી વહી ગઈ પછી 5 વર્ષ પછી આ ભાઈ અહીંયા કેન્દ્રમાંથી નવરા થવાનું નથી, તો અહીંયા દેખાડો દેવાનો નથી, બરોબર? સ્થાનિક નેતાઓ નારાજ છે, સ્થાનિક નેતાઓ એવું કહી રહ્યા છે કે આપણે મનસુખભાઈનું કામ હશે તો અમારા દ્વારા કામ થઈ જશે. આવા પણ મારે વાતચીત થઈ છે, પણ એ યોગ્ય ન કહેવાય. તો એના ધારાસભ્ય જ ન રખાય ને, ડાયરેક્ટ સંસદમાંથી જ બધો વહીવટ થઈ શકે. એટલે મારો કહેવાનો તાત્પર્ય એટલું જ છે કે આ 5 વર્ષની અંદર મનસુખભાઈ આ સંસદની સીટ કે આ સંસદની લોકસભામાં દેખાડો તો દેવાના જ નથી, 100% પાકું છે. એટલે લલિતભાઈ અમારા 5 કિલોમીટર બાજુમાં છે, લલિતભાઈ અમને કામ આવશે એટલે અમે 100% લલિતભાઈ માટે પૂરતી મહેનત કરશું અને છાતી ઠોકીને એને જીતાડવાની ક્ષમતા હજી અમે ધરાવી છે.
તમે કહી રહ્યા છો છાતી ઠોકીને તેમને જીતાડવાની ક્ષમતા ધરાવો છો, પરંતુ સવાલ અહીંયા એ આવે છે, આપ આ પોસ્ટર્સ જોઈ શકો છો, આ પોસ્ટર્સમાં લખ્યું છે કે પોરબંદર લોકસભા માંગે છે લોકલ ઉમેદવાર, એ કોણ? એટલે તમે મનસુખ માંડવિયાના વિરોધી છો કે ભારતીય જનતા પાર્ટીના વિરોધી?
એટલે હું મનસુખ માંડવિયાનો વિરોધી છું, હું ભારતીય જનતા પાર્ટીનો જ નાનામાં નાનો કાર્યકર્તા છું. તમે મારો જોયો તો હું ભારતીય જનતા પાર્ટીમાં 2021માં જોડાણો હતો, હું એનો જ કાર્યકર્તા છું. પણ આજે મારી લોકસભાની વાત આવે, મારા વિધાનસભાની વાત આવે તો અમારો પણ એક કાર્યકર્તાઓનો સ્નેહ હોય મેડમ, કે અમારે અમારા ઉમેદવાર જોઈએ, અમારે અમારા લોકલ ઉમેદવાર જોઈએ. હવે મનસુખભાઈ માંડવિયા અહીંયા કોઈને ઓળખતા નથી, આવીને બેસી જાય, બરોબર? તો નાના કાર્યકર્તાઓ જે ભારતીય જનતા પાર્ટીના છે એમને હું સમજો ને એમને જયેશભાઈ પાસે જવાનું. એટલા માટે આ બહુ કરવું જરૂરી છે. અને આ હું તો સ્પષ્ટપણે કહું છું કે આ છેલ્લી ચૂંટણી જ છે મારા અંદાજે. જો આ ચૂંટણીની અંદર આટલા ભવાડાના આટલા આ ઢોલ વાગતા હોય, આવા ઢોલ કોઈ દી વાગ્યા નથી. તમે મને આગલા લાઈવમાં આપણે મળ્યા હતા ત્યારે તમે કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીએ કોઈ દિવસ ઉમેદવાર બદલો નથી, પણ આ વખતે તમે જોયું કે 2 ઉમેદવાર બદલાવ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીને પણ ક્યાંક ને ક્યાંક 26 સીટમાંથી લીડ તો કપાઈ જ ગઈ છે, પણ ક્યાંક ને ક્યાંક 3-4 સીટો જવાની બીક લાગતી હોય. અને ભારતીય જનતા પાર્ટી પણ જે ગુજરાતની અંદર 26 26ની સત્તા બનાવવા માટે મહેનત કરતી હોય તો એ પણ ઉમેદવાર બદલી શકે. બાકી દેખીતું છે કે આજે ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના બહાર પાડ્યા તો એને પેલા ખબર જ હોય ને ભારતીય જનતા પાર્ટીને. પછી તમે એવું કહો કે મારે ચૂંટણી લડવી નથી, આ સ્ટેટમેન્ટ ભારતીય જનતા પાર્ટી જ આપે છે. હાઈકમાન્ડમાંથી મોકલી દીધું હોય રંજનબેનને કે ભાઈ તમારે આમ બોલવાનું, તો એ ઉમેદવારની આબરૂ કેટલી કાઢી ભારતીય જનતા પાર્ટી કે ટિકિટ દઈને પાછી લઈ લીધી. ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ લેવા માટે માણસો 5 કરોડ 10 કરોડ અને નવીન નવીન એવા સંબંધો જાળવીને ટિકિટ માટે આહવાન કરતા હોય. મારી પાસે રેકોર્ડિંગ છે અમુક ધારાસભ્યના, મેડમ જોઈ તો કેજો, 10 કરોડ આપે ટિકિટનું કરાવો, 15 કરોડ આપે ટિકિટનું કરાવો. તો ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ માટે આ નેતાઓ એટલા દોડે છે, તો મને એટલો છાતી ઠોકીને વિશ્વાસ છે કોઈ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડવાની ના ન પાડે. એટલે આ ભારતીય જનતા પાર્ટીએ જ કરાયું હોય.
તમે કહી રહ્યા છો ભારતીય જનતા પાર્ટીએ, પણ તમને આશા છે કે પોરબંદરમાં બદલાશે?
જી
કારણ કે રંજન ભટ્ટ અને ભીખાજી ઠાકોર આ બંને કોઈ એવા પદ ઉપર નહોતા. મનસુખ માંડવીયા તો આ કેન્દ્રીય આરોગ્ય મંત્રી છે અને રાજ્યસભાથી ગયેલા હતા અને પહેલી વાર લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. તો આપને લાગે છે કે મનસુખ માંડવીયા જેવા એક સિનિયર નેતાને ભારતીય જનતા પાર્ટી બદલી શકે ત્યાંથી?
જો મેડમ, આમાં એવું છે, ભારતીય જનતા પાર્ટીએ પ્રયોગ કર્યો છે પોરબંદર લોકસભાની અંદર, મનસુખભાઈને મૂકીને એક પ્રયોગ અજમાવ્યું છે. ગુજરાત છે ને, એ ભારતીય જનતા પાર્ટી નેતા ગુજરાતમાં જ અજમાવે. એટલે સૂત્રો દ્વારા અમને તો માહિતી મળી છે કે ભારતીય જનતા પાર્ટીએ મનસુખ માંડવિયાને આ સીટ ઉપર મૂક્યા, એની જવાબદારી અમુક ધારાસભ્યોને આપી દીધી. arjun modhvadiaનું ઓપરેશન પૂરું પાડ્યું, લાડાણી સાહેબનું ઓપરેશન પૂરું પાડ્યું. બે વિધાનસભા આપણે પોરબંદર લોકસભાની અંદર આવે છે, ન્યાય બે બે વોટ પડવાના છે. મનસુખ માંડવિયાને જીતાડવાની ઉપરથી ફૂલ પ્રેશર સ્થાનિક લોકો, સ્થાનિક નેતાઓને આપી દેવામાં આવ્યું છે કે મનસુખભાઈ હારે નહીં. અને મનસુખભાઈ ખુદ એવું સભામાં કહે છે કે આપણે આપણા સ્વ ખર્ચે, ભારતીય જનતા પાર્ટી પાસે પૈસા નથી, આપણે આપણા સ્વ ખર્ચે ચૂંટણીની અંદર પ્રચાર કરવાનો છે અને ભારતીય જનતા પાર્ટીને બપોર સુધીમાં 75% મતદાન કરાવીને આપણે જીતાડવાની છે. એટલે મનસુખભાઈ માંડવિયાને પણ ક્યાંક અંદરથી એમ થાય છે કે મારું ગળું તો નથી કપાતું ને, એ મને ખતમ કરવા જ નથી મૂક્યો ને. મેં બે સીટની વાત કરી હતી, પોરબંદર ને રાજકોટ. રાજકોટની અંદર જો તમે શું થયું, 5 લીટીમાં રૂપાળા સાહેબને આખા હાકી નાખ્યા, ધોવાઈ નાખ્યા કપડા વગર, બરોબર. એક દીના સમયમાં લેવા પટેલ સમાજને ભાદરવાના ભીંડા જેવો કેતો આ અમરેલીના મળતિયાઓને ધોઈ નાખ્યા. આ બે જ સીટ ઉપર બે કેન્દ્રીય મંત્રી જ છે ને. વાત રહી, તમે એમ કહો છો કેન્દ્રીય મંત્રી છે, હોદ્દા ઉપર છે, એટલે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર ન બદલે. patidar samaj માટે મનસુખ માંડવિયા એ નરેન્દ્ર મોદીના ખાસ માણસ છે, અંદરના માણસ કહેવાય આ સૂત્રો દ્વારા, બરોબર. હવે વાત એવી છે કે મનસુખ માંડવિયાને ઉમેદવારમાં બદલી શકે કે ન બદલી શકે, તો જયેશભાઈ રાદડિયાએ જ્યારે મિત્ર ઓલા મંત્રીમંડળનું પદ નહોતું આપ્યું ત્યારે જયેશભાઈને એવી કમેન્ટમેન્ટ થઈ હતી કે ભાઈ તમને પોરબંદર લોકસભાની તમે તૈયારી કરવા માંડો, તમને પોરબંદર લોકસભાની ટિકિટ આપવામાં આવશે. પણ કયા કારણોસર પોરબંદર લોકસભાની ટિકિટ જયેશભાઈની કપાણી અને મનસુખભાઈ માંડવિયાને આપી, આ પણ તર્ક વિતર્ક વચ્ચે ઊભું કરે છે. અને આ ગ્રાઉન્ડ લેવલ મેડમ તમે વિચારો, ગ્રાઉન્ડ લેવલની અંદર એક પણ સભા, એક પણ મંદિર, એક પણ સમાજ કે એક પણ ગામની અંદર મનસુખભાઈ માંડવિયા, ramesh dhaduk કે જયેશભાઈ રાદડિયાને લીધા વગર ક્યાંય એકલા જાતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક એમને પણ બીક છે. અને વાત રહી ઉમેદવાર નહીં બદલે, નહીં બદલે તો એમને ખબર જ છે શું થવાનું છે. લલિતભાઈનો 10 વર્ષનો અનુભવ છે અને પ્લસ આ ગામડા અમારા બાપના છે. જો ભારતીય જનતા પાર્ટી બુથ લેવલે પોગીને આમને તેમને આન ઓલુન કરી શકતી હોય તો અમારામાં પણ એટલી ક્ષમતા છે. અને મને એટલો વિશ્વાસ છે કે હવેનો patidar samaj આ 5 વર્ષ આ 26 સીટમાં જોઈ લેજો, 26 26 તો આવવાની જ નથી, પણ જે સીટ ગુમાવશે ત્યાં લેવા પટેલ સમાજનું તમને પ્રભુત્વ 1000% જોવા મળશે. આ હું તમને ઓન રેકોર્ડ કહું છું.
પણ બનીભાઈ, તમે તો એકલા છો, તમારી સાથે આખું સંગઠન છે, તમારો સમાજ તો ભારતીય જનતા પાર્ટી સાથે છે.
હું એ જ કહેવા માંગુ છું, પાંડવો 5 જ હતા મેડમ, પણ ઈ 5ની વાહે ઓલો 1000 હાથ વાળો ભેગો હતો ને, ઈ પબ્લિકને નહોતું દેખાતું. અત્યારે હું એકલો જ છું, પણ મને પણ અંદર ખાને અમારા એટલા સપોર્ટર તો હોય ને. પણ અમુક લોકો, જેમ મેં તમને આની પહેલા વાત કરી કે ફાઇલોમાં સાઇન થઈ ગઈ હોય, ભારતીય જનતા પાર્ટી પાસે ક્યાંક ક્યાંક રગ દબાતી હોય, એ બિચારા બહાર નથી આવતા. બાકી અમારી પાસે પણ મજબૂત આ આખો કાર્યક્રમ અમે ગોઠવેલો છે અને ભારતીય જનતા પાર્ટીને આની 1000% અસર થવાની છે અને એ અસર કરીને જ અમે તમને બતાવશું. ભલે હું એકલો જ છું અત્યારે ને એકલો જ રખડું છું, પણ એટલી તાકાત અમે ધરાવી છે કે ધારીને એટલે કાઢી જ લઈએ.
અચ્છા, અત્યારે આજે તમે પોસ્ટર્સ લગાવ્યા, હવે પછીનું તમારું શું પ્લાનિંગ છે? એટલે આ પોસ્ટર્સ તો માત્ર ધોરાજી સુધી લાગેલા છે.
ધોરાજીમાં લાગ્યા છે, પાનેલીમાં લાગ્યા છે, પછી સેવંત્રામાં લાગ્યા છે, ઉપલેટામાં પણ લાગ્યા છે, બરોબર. પણ રાતે ભારતીય જનતા પાર્ટીએ જ્યાં જ્યાં આ બેનરો જોઈ લીધા છે, એના મળતિયાઓએ લગભગ 1-2 ઠેકાણાથી બેનર ઉતારી લીધા છે, જેના હું વિડીયો મગાવું છું, કારણ કે એના બાપની તો ધોરાજી છે નહીં, આપણે કોઈ આચાર સંહિતાનો ભંગ કર્યો નથી. હું મારો લોકશાહીનો ઉપયોગ કરું છું. અમારે અમારો સ્થાનિક ઉમેદવાર જોઈ છે તો અમે વિરોધ કરી છે, જે બધા કરે જ છે. આમાં કોઈ કાનૂની દાવપેચ થવાની કોઈ સંભાવના છે જ નહીં. પણ તોય ક્યાંક ને ક્યાંક હું 5.2 ફૂટ મારી હાઈટ છે, મારાથી ભારતીય જનતા પાર્ટીને હું ફેર પડે, તમે એટલું વિચારો. તો અમારા બેનર એમને હુકમ ઉતારવા જોઈએ? અમને બેનર લગાડવા દેવા જોઈએ ને, અમારો વિરોધ કરતા હોય તો અમે લગાડવા દેવા જોઈએ. અને પાટીદાર સમાજે અંદરો અંદર ગુંગળાય છે, પાટીદાર સમાજના નેતાઓ પણ અંદરો અંદર ગુંગળાય છે, પણ કોઈનામાં એટલી હિંમત નથી કે છાતી ઠોકીને બહાર આવીને કહી શકે. હજી એક વાર કહું છું, આજ વિઠ્ઠલ રાદડિયાની ખોટ પડે છે, બાકી આ બેનર હું એક વિડીયો ન મૂકવો પડે, આ સીટ એમને ખાલી કરી દેવી પડે.
તમે કહી રહ્યા છો વિઠ્ઠલ રાદડિયાની ખોટ પડે છે, પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ તમારા સમર્થનમાં છે.
હા, ભારતીય જનતા પાર્ટીના પણ નેતાઓ સમર્થનમાં છે. હું નામ તો તમને ન દઈ શકું, પણ આ ચૂંટણી પતી જશે કે ભગવાન કરે ને ટિકિટ ફરી જાય, આ બેમાંથી એક વસ્તુ થશે એટલે તમ તારા પ્રૂફ સાથે હું તમને આપીશ.
અચ્છા, ટિકિટ નહીં ફરે તો શું પછી? આને મનસુખ માંડવિયા જ કન્ટિન્યુ થયા તો શું?
ટિકિટ નહીં ફરે અને મનસુખ તમારું એવું કેવું છે કે મનસુખ માંડવિયા જીતી જશે એમ, તો મનસુખ માંડવિયા અમને નથી લાગતું જીતી જશે એમ, પણ તોય કદાચ ન કરે નારાયણને મનસુખભાઈ માંડવિયા જીતી ગયા તો એના 5 વર્ષના કાર્યકાળ દરમિયાન અમે એના 5 વર્ષ સુધી અમે એના કામો બતાવશું કે 5 વર્ષની અંદર આ ભોળી જનતા, આ પાટીદાર સમાજે જી આ વિરોધ કરતા હતા અને સમર્થન નહોતું આપ્યું તોય મતદાન આમાં કર્યું હતું, એટલે એનું ભોગવવાનું અમે એમને એને ચોખ્ખું આપશું. પણ હજી હું કહું છું 1000% મનસુખભાઈ માંડવિયા જીતશે નહીં, કદાચ ટિકિટ નહીં ફરે તો ત્યાં સુધીની અમારી તૈયારી છે અને આ તૈયારી ખૂબ અગત્યની છે.
ભારતીય જનતા પાર્ટીની અંદર, કારણ કે શિસ્તબદ્ધ પાર્ટી ગણાય અને શિસ્તબદ્ધ પાર્ટીની અંદર આ પ્રકારનો વિરોધ અત્યારે શક્ય આમ જોવા જઈએ તો નથી હોતો. પહેલી વાર એવું બની રહ્યું છે કે આટલો વિરોધ થઈ રહ્યો છે. હવે એ વિરોધની વચ્ચે તમને શું લાગી રહ્યું છે? કારણ કે એક બાજુ પેટા ચૂંટણી પણ છે, arjun modhvadia છે, સામે અરવિંદ લાડાણી, આ બંને જણા પણ પેટા ચૂંટણી લડી રહ્યા છે. વિરોધ જોવા જાવ તો મનસુખ માંડવિયાનો જે રીતે તમે લોકો કરી રહ્યા છો, તમને શું લાગી રહ્યું છે કે આ વિરોધનું એક પરિણામ જે હોય, કારણ કે વડોદરામાં વિરોધ થયો, કેન્ડિડેટ ચેન્જ થઈ ગયા, સાબરકાંઠામાં થયો, કેન્ડિડેટ ચેન્જ થઈ ગયા, અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીના ચાન્સીસ ઓછા છે કેન્ડિડેટને બદલવાના, અને એ ન
હા હા હા
થયું તો શું? કારણ કે મનસુખભાઈને બદલવાના અત્યારે તો શક્ય નથી દેખાતું.
ભારતીય જનતા પાર્ટી રહી ને મેડમ, ભારતીય જનતા પાર્ટી એ ગમે એ આંદોલન તમે જોઈ લો, આંદોલનનો નેતા હોય ને એને કઈ દી મોટો નહીં કરે. આજે હું પોરબંદર લોકસભાની અંદર આજે હું એકલો વિરોધ કરું છું, હજી કોઈ વિરોધ કર્યો નથી. હું કામ બધાય બીવે છે અને આના અંદર હું પડઘારા પડતા હોય ને એ મારી પાસે સૂત્રો દ્વારા માહિતી આવતી હોય. પણ અમુક લોકસભાઓ એવી હોય છે મેડમ કે અમુક વિસ્તાર એવા હોય છે કે જ્યાં અંદર ખાને શું થતું હોય ને ક્યાંય બહાર આવતું નથી, કોઈને ખબર પડવા દેવાતું નથી. કૂવો ખોદી એમાં નાખી દાટી દેવામાં આવે છે. આવી પણ વ્યવસ્થા બને. અને વડોદરાની અંદરની વાત કરો છો, વિરોધ થયો ઉમેદવાર બદલી ગયો. સાબરકાંઠાની વાત કરો છો, વિરોધ થયો ઉમેદવાર બદલી ગયો. તો ત્યાંના સમીકરણો પહેલેથી ફીટ હતા કે ફીટ હોઈ શકે. પણ આ વિરોધ અમે અમારી જાતે કર્યો છે, અમને કોઈ કરાવ્યો નથી. કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાએ એમ નથી કીધું કે આ કરો, પણ અમને સમર્થન આપ્યું છે કે ભાઈ તમે જે કરો છો ને યોગ્ય છે, આ થવું જોઈએ. આપણે આપણા સ્થાનિક નેતા માગવાની જવાબદારી આપણામાં હોય, આપણે આપણો સ્થાનિક નેતા માગવો જોઈએ. કારણ કે ક્યાંક ને ક્યાંક જેતપુર ડાઈંગ એસોસિએશન લઈ લ્યો તમે, એવા ઘણા બધા મુદ્દા છે. આ તો મારે ન બોલાય કે જ્યાં મનસુખભાઈ માંડવિયાના પગ ન પોગી શકે, આરોગ્ય ભારતનું આખું આરોગ્ય મંત્રી સંભાળતો માણા ઈ આનું કામ કઈએ કરવાનો મેડમ, એટલી જ વસ્તુ વિચારો, બીજું કાંઈ વિચારવું નથી. બધાને ખબર છે કે આ મળતિયાઓ અહીંયા નથી જીતવાના, તોય એને અહીં નાખે. ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ એવો પીઠ આગેવાન જ નથી. ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ થી આયાત કરીને આમાં નાખી દે, ઓમાંથી નાખીને આમાં નાખી દે, આ કેના બાપની ધોરાજી? આ ચલાવી લેવામાં નહીં આવે. આ છેલ્લી ચૂંટણી છે, છેલ્લી. અને કોઈના ભારતીય જનતા પાર્ટીના કોઈ એવા નેતાના મનમાં એવો ફાકો હોય ને કે આ સોકેડાવથી કાંઈ ન થાય ને હવે આ ન થાય, હવે યુવાનો જ જમાનો આવવાનો છે. અને તમારો ભારતીય જનતા પાર્ટીનો પવન પણ ફરે છે અત્યારે. આ 25 વર્ષના કાર્યકાળની અંદર જોઈ લ્યો આ લોકસભાની ચૂંટણી કેવી ફગોળાણી.
ઈ લોકસભાની અંદર કોઈ ઉમેદવારને વિચાર્યા નહોતા એવા ઉમેદવાર બહારથી ઘાલીને મૂકી દીધા. શું કામ? એના વિસ્તારમાં તો જીતે એમ નથી. એટલે ભારતીય જનતા પાર્ટી રોબોટિક ઉમેદવાર મૂકે છે કે એ ભારતીય જનતા પાર્ટીની હાઈકમાન્ડ કે ને એટલું ઉમેદવાર કરવો જોઈએ. બાકી જે લડાયક અને જે કામ કરી શકે, જે હામાં બોલી શકે એવા ઉમેદવારને ક્યાંય મૂક્યા નથી. એટલે મનસુખ માંડવિયાનો અહીંયા ભારતીય જનતા પાર્ટીએ પ્રયોગ કર્યો છે. એમને ખબર છે કે પટેલ સમાજની વસ્તી વધારે છે, પટેલ સમાજ એને સાથ આપશે. જયેશભાઈના લીધે જયેશભાઈ ઉપર બીડું કુદરતી જ છે ને, જયેશભાઈ ઉપર જ બીડું હોય મનસુખભાઈ જીતાડવાનું, એટલે જયેશભાઈ પણ એનો સાથ સહકાર આપશે. એટલા માટે આ કાર્યરત પ્રયોગ થયો છે. પણ મારું એવું હજી માનવું છે મેડમ કે 4 તારીખ સુધીમાં મારી પાસે એવા એંધાણ છે કે 4 તારીખ સુધીમાં ટિકિટ ફરશે. અત્યારે વિચારણા ચાલુ છે અને કદાચ તમે કયો છો એમ નહીં ફરે, નહીં ફરે તો તમ તારે અમે લલિતભાઈ વસોયાને જીતાડવામાં પૂરી મહેનત કરશું. આ બેનરે અમે અમારા ખર્ચે માર્યા છે, આ રખડી છીએ અમે અમારા ખર્ચે રખડી છે.
અચ્છા, તમારા જેટલા કેટલા યુવાનો કે જે લોકો આ વિરોધ કરી રહ્યા છે?
અમને કોઈ અમારા જેટલા યુવાનો, હા
તમારા જેવા કેટલા યુવાનો જે વિરોધ કરી રહ્યા છે?
મેડમ, હમણાં પેમ્પલેટ વોર ચાલુ થશે ને, આપણે બધા ગામડાની અંદર ઘરે ઘરે એક એક પેમ્પલેટ નાખવા, ત્યારે અમારું આખું ગ્રુપ બહાર આવશે. અમે જે 20-25 જણાનું ગ્રુપ છે એ તમામે તમામને હું તમને લાઈવ કરીને બતાવીશ. અને જે પોસ્ટ એ આપણે આ પત્રિકાઓ નાખવાની થશે, 2 જ દિવસની વાર છે, 2 જ દિવસ રાહ જોવામાં આવશે, આજ અને કાલ. કાલ રાતથી પાછો કાર્યક્રમ ચાલુ થઈ જશે અને ચૂંટણી સુધી, મતદાનના આગલા દિવસ સુધી કદાચ ટિકિટ નહીં ફરે ને તો આ કાર્યક્રમ ચાલુ રહેશે. અને હું મારે મારી તાકાત બતાવવાની ન હોય ભારતીય જનતા પાર્ટીને, હું આટલું જે કરું છું એના કેટલા રેલા આવે છે એ મેડમ મને ખબર છે. એટલે એ તાકાત આપણે મીડિયા સામે, આપણે પબ્લિકને આપણે જે આ પત્રિકા કાંડ કરશું ત્યારે હું ખુલીને બતાવીશ.
પણ તમને લાગે છે કે આ કરવા દે પહેલા પોલીસ તમને ડિટેઇન કરી લીધે તો?
ના ના ના, પોલીસ ક્યાં ડિટેન કરે? આપણે એવો કોઈ ગુનો જ નથી કરતા ને કે પોલીસ આપણે ડિટેન કરે. અને જો પોલીસ વાળા ડિટેન કરે,
પોસ્ટર્સ લગાવવા અને વડોદરાની અંદર તો ડિટેઇન કર્યા હતા.
વડોદરાની અંદર ડિટેન કરે, આમાં વસ્તુ કેવી છે મેડમ, વસ્તુ કે જી લોકસભાની અંદર મુદ્દો એને પ્રજ્વલિત કરવો હોય ને, કે મુદ્દો એને ફાયરિંગમાં મૂકવો હોય ને, ત્યાં આ વસ્તુ થાય છે. હજી સુધી તો મારી પાસે કાંઈ એવું નથી, બેનર માર્યા એને હજી 24 કલાક એ નથી થઈ. આવશે તો હું તમને જણાવીશ. તો તે પછીના કાર્ય કદાચ હું અંદર વયો જાઉં, મારા 5 હજી યુવાનો અંદર વહી જાય તોય અમારી પાછળ પાછળ પૂરું બેકઅપ છે. કારણ કે મેં ખેડૂત આંદોલનમાં હું જેલમાં હતો 6-7 મહિના સેન્ટ્રલમાં, મને ખબર છે આ પોલીસ વાળા શું કરે. એટલે મેં પહેલેથી સ્ટ્રેટેજી કરેલી છે. હું આ પહેલી વાર આંદોલન કરતો નથી, ખેડૂત આંદોલન પણ અમે કરેલું છે અને ગુજરાતમાં કરેલું છે. એટલે મેં પહેલેથી જ ભારતીય જનતા પાર્ટી જો મગજથી હાલતી હોય ને તો હવે અમે એના બાપ છીએ. ઈ આઈબી વાળાને ઓને આને મોકલતા હોય તો અમે બધું લઈને જ બેઠા છીએ. કદાચ અમારા જેવા પાંચને નાખી દો ને તો અમારી પાસે સાહિત્ય જ એટલું છે આ સાહિત્ય જ એટલું છે. અને patidar samaj અને પટેલ સમાજના નેતાઓને આ મીડિયા દ્વારા કહેવા માંગુ છું, તમારા 10 વર્ષના કોકડા મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છો. આ માપમાં રહેજો. આ પોરબંદર લોકસભાની અંદર કોઈ નડવા ન આવતા. આ તમારા છોકરા હાટુથી જ અમે કરીશી. તમારા એવા રેકોર્ડિંગ પડ્યા, સમાજની આબરૂ ન જાય. સમાજના નેતા છો, અમારે તમને નેઠા નથી દેખાડવા અને તમારી પર્સનલ લાઈફમાં અમે પડવા નથી માંગતા, અમે કોઈના ઉપર દાગ લગાડવા નથી માંગતા. આટલામાં સમજી જાજો. મારું પણ એ જ કહેવાનું, બધા પાસે બધાયનું હોય જ, પણ કોઈ એની કોઈ એના ચારિત્ર ઉપર મેડમ જાય નહીં. પણ આ મજબૂર કરે ને મજબૂર માણસ, ત્યારે માણસ ગમે કરી શકે. તમારી વાત પણ સાચી છે, પોલીસ ડિટેન કરશે, આ કરશે, પણ અમે અમારી તૈયારીમાં છીએ. કદાચ અમારા જેવા પાંચને ઉપાડી લઈએ ને તો વાહે અમારું ગ્રુપ કાર્યરત છે.
ચલો, આપ અમારી સાથે જોડાયા banni gajera, તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા banni gajera, જેમનું કહેવું છે કે હજી આ તો શરૂઆત છે, 4 તારીખ સુધી સતત કેમ્પેનિંગ કરશે, પોસ્ટર વોર કરશે અને અલગ અલગ જગ્યાએ પેમ્પલેટ પણ તેઓ નાખશે અને ગામડે ગામડે જઈને આ આખું કેમ્પેનિંગ કરી રહ્યા છે. પોસ્ટર બેનર્સ લાગ્યા હતા અને બેનર્સ લખવામાં આવ્યું છે કે મનસુખ માંડવિયાને ની જગ્યાએ સ્થાનિક ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી આપે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.